હેલો.
હાલો.
હા, નમસ્તે સાહેબ.
બોલો. નમસ્તે નમસ્તે.
હા, નેહા શર્માના વિધવા બેન હે.
હા હા
હા, એની પાસે જોડાવું આપણે.
હા હા હા.
હા, રિશ્તે કે લીએ.
શું નામ છે તમારું?
મારું નામ હે ભાથીજી પરમાર.
ભાથીજી.
હા.
ભાથીજી પરમાર.
હા.
ક્યાં ગામથી બોલો છો?
બેતાલ ગામ છે, ગુજરાત છે.
કયું ગામ?
બેતાલ, બેતાલ.
બેતાલ.
હા.
બરાબર છે. તો તમારે કેટલી ઉંમર છે તમારી?
હા, એ મેરા અરે વોટ્સઅપ નંબર છે.
ઉંમર કેટલી છે તમારી?
ઉંમર છે ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ. હવે બેનની ઉંમર છે સત્તાવન વર્ષ, ભેગું નહીં થાય ભાઈ.
અચ્છા.
ઓડિયો મૂકવો છે તમારે?
હા.
ચેનલમાં ઓડિયો મૂકવો છે?
હા હા.
હા હા, સમજાઈ ગયું. ફરી વાર તમારું નામ બોલો જી.
મારું નામ હે ભાથીજી પરમાર.
ભાથીજી. પપ્પાનું નામ શું છે?
પુંજાજી.
હે, પુંજાજી
હા, પુંજાજી.
પરમાર.
હા.
ગામનું નામ શું કીધું?
બેતાલ ડોવા.
બેતાલ.
ડોવા.
બેતાલ ડોવા.
હા.
ડોવા. તાલુકો કયો આવે?
લાખણી.
લાખણી.
હા.
જિલ્લો?
જિલ્લો થરાદ.
થરાદ.
હા.
બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
ચાલીસ ચાલીસ.
અચ્છા, ચાલીસ ઉંમર છે તમારી.
હા.
કયા સમાજમાંથી છો?
દેવી પૂજક.
અચ્છા, દેવી પૂજક સમાજમાંથી છો.
હા હા.
બરોબર. કામ શું કરો છો તમે?
બસ બકરી ચારો સાહેબ.
હે?
બકરી ચારો, બકરી આવે ને.
અચ્છા, બકરી ચારવાનું કામ કરો છો.
હા.
બરોબર. એટલે બકરી તમારી છે કે બીજા ગામની ચારો?
નહીં નહીં, ખુદ કી બકરી ઘરની છે.
એમ, ઘરની જ છે બકરી.
હા.
કેટલી કેટલી બકરી છે?
બકરી વીસ બકરી છે.
અચ્છા, વીસ બકરી.
હા.
બરોબર છે. એટલે આવક કેટલી થતી છે દૂધની?
દૂધ તો નહીં ભરાવતા, બચ્ચા હે, બચ્ચે ધાવે.
હમ.
હા, ડેરીમાં નહીં ભરાવતા.
એમ, તો પછી આવક શું થાય તમારે?
હમ. આવક જો એકાદી, આ તો કેવું પડે છે, બોકડો હોય તો વેચીએ તો પાંચથી દસ હજાર રૂપિયા મળી જાય.
એમ. હમ હમ.
હા.
બરોબર છે. એટલે એ રીતે તમારે કમાણી.
હા.
સમજાઈ ગયું. તેમને તમારા સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે?
હા હા હા.
એમ, તો શું થયું એમાં?
એમાં જે મારી પત્ની હતી ને,
હા.
એ ભાગ ગઈ હતી.
લે, શું વાંધો પડ્યો?
બસ એ એની મમ્મી પપ્પા પાસે જતી રહી ને એની મમ્મી પપ્પા એ એના પપ્પા મરી ગયા.
બરાબર.
એની મા પાસે છે તો એની માએ ક્યાં મૂકી છે ને ક્યાં નહીં મૂકી, અમે અરજી કરી પણ કોઈ થરાદવાળે કોઈ જાણ કરી નહીં હજી આજ.
એમ?
હા.
બરાબર.
તો બસ હવે એક એક મારી બચ્ચી છે.
અચ્છા, દીકરી છે તમારે?
હા, દીકરી છે મારી.
બરાબર.
તેર વર્ષની છે કોણ.
હા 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 હા.
હા.
સમજાઈ ગયું. એટલે તમારી પાસે છે દીકરી?
હા, તે દીકરી મારી પાસે છે.
તો એ બે નારે ન લઈ ગયા એમ?
હા.
એમ નહીં તો એને બીજા મેરેજ કરી લીધા કે એના મમ્મી ત્યાં જ છે?
હવે એની મમ્મીની છે કે બીજા મેરેજ કરી લીધા સાહેબ, માલુમ નહીં.
એવું છે?
હા.
હા. એટલે તમારે કઈ ઝઘડો ઝઘડો થતો તમારે?
હવે ના.
તો કેમ વયા ગયા?
એની મમ્મી બોલાવી કે તારા પપ્પાની તબિયત ખરાબ છે.
હા. બરાબર.
અને તું આય, એટલે મારા સસરા હતા એ મરી ગયા.
ઓહો.
એની કેડી હું એ ગયો રાજી પેસી અહીંયા આવી.
હા હા હા.
અહીં દસથી પંદર વર્ષ રહી.
હા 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 હા.
અને પછી હું જતો રહ્યો તો બકરી ચરાવવા.
બરાબર.
અને કેડીથી પૈસા પડ્યા હતા વીસ હજાર રૂપિયા, તે લઈને ભાગી ગઈ.
પૈસા લઈ ગયા?
હા, પૈસા લઈને ગઈ.
ઓહો, એ તો અઘરું હારું.
હા.
એમની તમે આ જે તમારા જે જે મિસિસ હતા તો એ તમારા સમાજના હતા કે બીજા સમાજના હતા?
ચાર. હા હા. ના ના, અમારી સમાજના હતા.
એમ તો તમારા ઓમ તમારે જાણીતા જ હોય ને તમારા સમાજના હોય તો તો પછી તમે ત્યાં ગયા નહીં, વાત ન કરી કે મારા પૈસા લઈ ગયા છો?
હા હા, એને બધું મેં કહી દીધું હતું.
તો શું કીધું?
એને કે ભાઈ હવે એમને નથી આવવું, ના આવવું હોય તો કીધું છૂટું કરી નાખો, બીજું કાંઈ હશો.
એ તો બરોબર, પણ આ પૈસા લઈ ગયાનું?
એનો એને પૈસા અમને પાછા આપી દીધા.
એમ પૈસા આપી દીધા?
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એનું તો છૂટું નથી કર્યું હજી?
છૂટું તો થઈ ગયું.
એટલે કાગળિયો આવી ગયો કોર્ટમાંથી?
હા હા. લા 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 આય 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 એ આય લા. હા હા, કોરોટીઓ કાગળિયો આવી ગયું.
એ શું કરો છો તમે?
બસ એ બકરી ચારો છો.
એમને આગળ તમે કહેતા હતા શું કરતા હતા?
આગળ
આગળ તમે કંઈક બોલતા હતા, શું બોલ્યા?
નહીં કે કેમ નહીં રહેતી, તો ભાઈ પછી અહીંયા આવ્યા હતા, અહીંયાની બધી કહાની, આખું ઘર બાર બધું મારું જોયું, મારો ભાઈ છે, મેરે બાપા છે. પણ કે કોઈ, હા હા, કોઈ દુઃખી નથી.
હા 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 હા. હા.
હા.
બરાબર.
ભાઈ કે મારે ગામડિયું છે, બરાબર. હવે ગામડિયામાં તો સાહેબ સૌ રહેશે.
એમ?
હા, ગામડિયું છે બરાબર ને, કોઈ શેર બેર નહીં.
સમજાઈ ગયું.
હા.
બરાબર.
અને બકરી બકરી માથે ગુજરાન ચલાવે છે.
હમ હમ
હા,
એમની તમે આ ઓલું કંઈક કે બોકડાનું કહેતા હતા એટલે એ લોકો શું કરે? બોકડાનું શું કરે એ?
એટલે બોકડાને આ કોઈ માતાજીનો પ્રશ્ન હોય ને તો એને કોણ કાપીને એને છોડી દે.
હા, એમ
હા
હું કાપીને છોડી દે?
હા, એને જીવન સુધરી જાય, એને મારે નહીં.
અચ્છા, મારે નહીં એને?
હા હા, એને મારે નહીં.
એમની તો વીસ હજાર રૂપિયા છે ને એ લોકો દે તમને, છોડી જ દેવાનો હોય.
અહીંથી લઈને ગયા હતા ને, મારી જે પત્ની હતી ને, પત્ની લઈને જતી હતી ને, એ મને પાસે આપ્યા.
હા હા, હમ.
હા હા હા
એ નહીં, એ નહીં, તમે એમ કહો છો કે ક્યારેક બોકડો હું વેચી નાખું એની વાત કરું છું તમને.
હા હા, એ વેચે એટલે ગણો ને એમને આપી ગયા.
હા
જે આ સંબંધી હોય ને એ એને આપી જાય, એટલે એ એ એનું માતાજીને જો કામ હોય, જરૂરી કામ હોય, હા, તો એ પૈસા આપી જાય ને એ બકરો લઈને છૂટો છોડી દે.
હા, હમ હમ હમ. એટલે ખાલી છોડી જ દે, કઈ મારે બારે નહીં?
ના, મારવાનું નહીં.
એમ સારું કહેવાય.
હા
તો કેટલાક તમે વેચી નાખો બોકડા?
હા હા, ગણો ને બે હોય તો બે, કે એ એક વેચે ને એક રાખી દે.
એમ
હા, જરૂર હોય તો એ વેચે છે, ને કે પછી ઘેર જ રાખે.
એમ સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર.
હમ.
એટલે એ તમારી આવક છે.
ગુજરાત
પછી તમારા પરિવારમાં કોણ કોણ? તમે ભાઈ બેન ને કેટલા?
મેરા ભાઈ છે બે.
અચ્છા, બે ભાઈઓ, સમજાઈ ગયું.
હા હા,
ને બેનું?
બે ને એક.
અચ્છા, એક બેન. બધા હારે છે? બેન હારે છે?
હા હા, બેન હારે.
અને ભાઈના લગ્ન થઈ ગયા?
હવ.
સમજાઈ ગયું. તમે જ બાકી છો. તમારાથી ભાઈ મોટા કે નાના?
મોટા.
અચ્છા, એ ભાઈ મોટા. એ તમારાથી અલગ જ રહે છે?
હા હા
સમજાઈ ગયું. પછી તમારા મકાન છે એ ઘરના છે?
હા
એમ સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા હા
એટલે આપણે તમારો ઓડિયો મૂકીએ ને હવે ઓલું તો છૂટા થઈ ગયા ને, વાંધો નથી ને કાંઈ?
હા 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 હા, ના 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 ના
સમજાઈ ગયું. વળી પછી ક્યાંક તમે લગ્ન કરો ને પછી ઓલા બેન આવે ને પાછા કે હાલો મારે રહેવું છે, પછી બે પછી બેને તમે ક્યાં મૂકશો?
ના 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 ના, એ છૂટું થાય.
એવું નહીં થાય ને ક્યાંક?
હા, છૂટું થાય છે પછી કોઈ અમારે કોઈ લેનદેન નહીં હોય.
એટલે હજી છૂટું થવાનું બાકી છે?
છૂટું થઈ ગયું.
તમે કેમ છૂટું થાય પછી વાંધો નહીં આવે એમ કે?
હા, ના ના, એ મને ખબર છે સાહેબ કેમ.
હમ. પછી આમાં બે બે થઈ જાય પછી તમારે સાચવવા અઘરા પડી જાઓ.
હા હા હા, એ તો મને ખબર છે સાહેબ.
તો પછી એક તો તમે એક તો આ માંડ માંડ આપણે આપણું ઘરનું હાલતું ને પછી બે બાયું થઈ જાય તો પછી શું કરો તમે?
હા હા, તો ઉપાધિ થાય ને એમ એટલે આવી.
ઉપાધિ એટલે પછી તમારે ક્યાંય ના નો રહ્યો તમે.
હા હા, એટલે આર્યું બધું છૂટું, કોઈ કોઈ લેવા દેવા નહીં.
તો હા, તો વાંધો નહીં. છૂટું કરી નાખ્યું હોય ને તો જ વાંધો ન આવે.
હા,
બરાબર. કેટલું ભણેલ ગણેલ છો તમે?
બસ પડ્યા લીખા નહીં હોય સાહેબ, ભણ્યા નથી.
એમ ભણ્યા નથી.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
ખેતીવાડી છે એમ, ખેતર છે એમ તો.
ખેતી ખેતી કેટલા વીઘા છે?
ખેતી છે દસ બાર વીઘા જેવી.
અચ્છા અચ્છા, દસ બાર વીઘા જમીન છે. હું અત્યારે વાવો છો શું તમે?
ના, પાણી પાણી નથી એટલે બોર નથી બનાવ્યો.
અચ્છા, એટલે ખાલી એમને પડી છે જમીન.
હા હા, ખાલી પડી છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા હા.
એટલે આવકમાં તો તમે જે ઓલું વેચાણ કરો છો, પશુ વેચો છો, એ એ જ તમને આવક છે ને, બાકી તો કાંઈ આવકમાં નથી.
હા હા
આ તો તમે દૂધ એ બક એના બચ્ચાઓને પાઈ દ્યો છો.
હા
બરોબર છે, બરોબર છે.
હા હા, આ ગુજરાન ચલાવે છે સાહેબ.
એમ એમ હમ.
હા હા
હા હા, બરોબર છે, બરોબર છે.
હા હા
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ભલે કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, કોઈ સારું પાત્ર તમને મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા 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 હા.
બરોબર ને? કાંઈ વાંધો નહીં. બાકી ઓલા બેનમાં તો નહીં ભેગું થાય, કારણ કે બેન છે ને ઉંમરવાળા છે, સત્તાવન વર્ષના છે ને તમારી ઉંમર ચાલી છે, એટલે નહીં ભેગું થાય, બરોબર?
અચ્છા અચ્છા અચ્છા.
બસ, ભલે કાંઈ વાંધો નહીં. હવે તમે છે ને મને તમારો હા
ના ના કોઈ આ મારી બચ્ચી છે ને, મારી છોકરીને જાળવે ને તો જાણે બસ આપણે બધું આવી ગયું સાહેબ.
હા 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 બસ બસ બસ, આ દીકરીને ખાચવી લેવા એવું એવું પાત્ર મળે તો તમારે વાંધો ન આવે.
હા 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 હા, બસ બસ, હા સાહેબ, હા
હા, બરોબર છે. ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે મૂકીએ, કદાચ કોઈ એવું પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ કરે.
હા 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 હા
બરાબર ને? ભલે કાંઈ વાંધો નહીં, તમે મને ફોટો મોકલી દો તમારો, એટલે આપણે ઓડિયો મૂકી દઈએ.
હા હા, તો વોટ્સઅપ કરો તો હું મેરો ફોટો મેં.
હા, હાલો, હમણાં હમણાં તમને વોટ્સએપ કરું, બરાબર? હા
હા ઠીક હે, એ મારો આ મારો વોટ્સઅપ નંબર છે.
હા જી, હા જી, હાલો હાલો, હું તમને હમણાં જીવન સંગીની લખીને મોકલું છું.
હા હા
હા, ભલે વાંધો નહીં, મોકલી દો એમાં. હા
હાય હાય કરકે ભેજજો એટલે મેં.
હા, હાલો, હાય કરું, હાય કરું, એમાં હું. હા, ભલે ભલે ભલે.
હા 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 હા.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર.
બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.